રાજ્યભરમાં તા સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસથી તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સેવા પખવાડિયા અને સ્વચ્છતા હી સેવા અભિયાનની રાજ્યભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ભુજ ખાતે પીજીવીસીએલ ભુજ વર્તુળ કચેરી તથા ભુજ વિભાગીય કચેરી દ્વારા સ્વચ્છતા હી સેવા અને એનર્જી કન્ઝર્વેશનના અંગે જાગૃતતા લાવવા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં બેનર અને પોસ્ટર દ્વારા સ્વચ્છતા હી સેવા, વીજ સલામતી તથા એનર્જી કન્ઝર્વેશન માટે નાગરિકોને જાગૃત કરવામાં આવ્યા હતા. આ રેલીમાં કચેરીઓના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ તથા નાગરિકો જોડાયા હતા. જીવીસીએલ ભુજ વર્તુળ કચેરી દ્વારા વીજ અકસ્માત નિવારવા માટેના શું કરવું અને શું ન કરવું તે બાબતે માર્ગદર્શન પાઠવતા પેમ્ફલેટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં વીજ લાઇનના તૂટેલા તારને અડકવું નહીં, ઈએલસીબી વાપરવાનો આગ્રહ રાખવો જોઈએ, બાળકોને વીજ પ્રવાહ અથવા સ્વિચથી દૂર રાખવા, વીજ લાઇન પર લંગાર નાખી વીજ પ્રવાહ લેવો નહીં તથા કપડાં સૂકવવા કે પ્રાણીઓને બાંધવા વીજળીના થાંભલા કે ધાતુના તારનો ઉપયોગ કરવો જોઈએ નહીં. આમ જાગૃત બની જિંદગીભરની સલામત બનાવવા અને સ્વચ્છતા જાળવી રાખવા પીજીવીસીએલ ભુજ વર્તુળ કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.